હા મિત્રો, તમે બરાબર સમજ્યા છો. આ શ્લોકમાં શ્રી રામની ભક્તિ અને રામની વિભક્તિ બંને છે. કેવી રીતે જોઈએ? આ શ્લોક આ પ્રમાણે છે. રામો રાજમણિ સદા વિજયતે, રામમ રમેશમ ભજે, રામેણાભિહિતા નિશાચરચમુ, રામાય તસ્મૈ નમે. રામાન્નાસ્તિ પરાયણમ પરતરમ, રામસ્ય દાસોસ્મયમ, રામે ચિત્તલય સદા ભવતુ મે, ભો રામ મામુદ્ધર. આ શ્લોકનો અર્થ આ પ્રમાણે છે. રાજાઓમાં શ્રેષ્ઠ શ્રી રામ હંમેશા વિજય પ્રાપ્ત કરે છે. હું લક્ષ્મીપતિ શ્રી રામનું ભજન કરું છું. સંપૂર્ણ રાક્ષસ સેનાનો નાશ કરનાર શ્રી રામને હું નમસ્કાર કરું છું. શ્રી રામ જેવા અન્ય કોઈ આશ્રયદાતા નથી. હું એ શરણાગત વત્સલનો દાસ છું. હું હંમેશા શ્રી રામમાં લીન રહું. હે રામ, મારો ઉદ્ધાર કરો. તમને યાદ હશે, સંસ્કૃત શીખતી વખતે આપણે રામની વિભક્તિ રામઃ રામો રામાહા, રામમ રામો રામાહા એ ગોખતા હતા. તમે શ્લોક ધ્યાનથી જોશો તો રામની એક વચનની વિભક્તિ અહીં વપરાય છે, જે આ પ્રમાણે છે. રામ પ્રથમા વિભક્તિ, રામમ દ્વિતીયા વિભક્તિ, રામેણ તૃતીયા વિભક્તિ, રામાય ચતુર્થ વિભક્તિ, રામાત પંચમી વિભક્તિ, રામસ્ય ષષ્ઠી વિભક્તિ, રામે સપ્તમી વિભક્તિ અને ભો રામ આઠમી એટલે કે સંબોધન વિભક્તિ. તો થયા ને રામની ભક્તિ અને રામની વિભક્તિ એક જ શ્લોકમાં? મિત્રો, આ શ્લોક જુઓ, આઠે આઠ વિભક્તિઓ તમને દેખાશે.